હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે કુકરમાં એકદમ ઝટપટ બની જાય તે રીતે ઓછી મહેનત અને ઓછા સમયમાં ગાજરનો હલવો બનાવશું. તો વજનમાં મેં દોઢ કિલો ગાજર લીધા છે. જે લાલ ગાજર આવે છે એ જ લીધા છે. એ સ્વાદમાં બહુ જ મીઠા હોય છે અને અત્યારે સારા પણ આવે છે. તો ગાજરને ધોઈ અને સાફ કરીને લીધા. હવે ગાજરને આ રીતે પિલરથી છાલ કાઢી લઈએ અને આ રીતે કટ કરશું. જે જાડા ભાગમાં ગાજરનો જે સફેદ ભાગ હોય છે અંદર એ કાઢી લેશું. એ કડક પણ હોય છે અને સ્વાદમાં મોળો પણ હોય છે. તો જે પતલો ભાગ છે ગાજરનો એમાંથી મેં એ ભાગ કાઢ્યો નથી. તો આ રીતે બધા જ જાડા ભાગમાંથી અંદરનો ભાગ કાઢી અને આ રીતે મેં બધા જ ગાજરને કટ કરી લીધા. હવે આપણે કુકર લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી એક ચમચી ઘી લીધું. એક ચમચી મેં જામેલું ઘી લીધું છે. તમે પીગળેલું લો તો બે ચમચી લેવાનું. ગાજરને એડ કરી આ રીતે ઉપર નીચે કરી અને ખુલ્લા જ ગાજરને પાંચ મિનિટ ચડવા દેશું. હવે એક પેન લઈએ અને ફૂલ ફેટવાળું મેં એક લીટર દૂધ લીધું છે, એટલે કે બે બાટલી દૂધ લીધું છે. તો આપણે આ પેનમાં લેશું. તો દોઢ કિલો ગાજરની સામે મેં બે બાટલી દૂધ લીધું છે. હવે આપણે આમાં જોઈએ એ પ્રમાણે ખાંડ એડ કરશું. તો બને ત્યાં સુધી ફૂલ ફેટવાળું દૂધ લેવાનું. તો અડધીથી પોણી વાટકી મેં ખાંડ લીધી છે. વધારે ખાંડ લેવાની જરૂર નહીં પડે, કેમ કે સ્વાદમાં ગાજર ગળ્યા હોય છે એટલે ખાંડ ઓછી જ લેવાની. તો આ સાઈડ આપણે આ રીતે ઉપર નીચે કરીને પાંચ મિનિટ ગાજરને ચડવા દેશું. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. તો ઢાંકણ બંધ કરી અને આપણે ત્રણ સીટી બોલાવી લેશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખશું. ગાજર નીચે ચીપકશે પણ નહીં, એમાં પાણી પણ નાખવાની જરૂર નહીં પડે. વરાળે જ ગાજર સરસ બફાઈ જશે. તો આ સાઈડ દૂધને પણ હલાવતા જશું એટલે નીચે ચીપકે નહીં. તો ત્રણ સીટી થઈ ગઈ છે અને હવા પણ જાતે જ નીકળવા દીધી છે. તો જોઈ લઈએ તો ગાજર એકદમ સરસ એંસીથી નેવું ટકા જેવા સરસ કૂક થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે ગાજર એકદમ સરસ ચડી ગયા અને ઘણા ખરા એંસીથી નેવું ટકા જેવા કૂક પણ થઈ ગયા. નીચે પણ નથી બેઠા, કેમ કે ગાજરમાં પાણીનો ભાગ હોય છે એટલે ગાજર બિલકુલ નીચે નહીં બેસે. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આ રીતે ચમચાથી ગાજરને આપણે મેશ કરતા જશું અને હલાવતા જઈએ, અથવા તો તમે મેસરથી પણ મેશ કરી લેવાના. બફાયેલા ગાજર છે એટલે એકદમ સરસ મેશ થઈ જશે. તો મેં આ રીતે ચમચાનો પાછળનો ભાગ હોય તેનાથી ગાજરને બધા ગાજરને આ રીતે દબાવી અને મેશ કરી લીધા. તો ગેસની ફ્લેમ ચાલુ રાખીને જ આ રીતે મેશ કરી અને આપણે ચડવા દેશું. હવે દૂધ પણ આપણું એકદમ સરસ ઉકળી ગયું, અડધું થઈ ગયું છે ઉકળીને. તો આ દૂધને એડ કરીએ.
તો પાંચ જ મિનિટમાં ગાજરનો હલવો બની જશે ને ઉકાળેલું દૂધ છે, ઘાટું થઈ ગયેલું એટલે બિલકુલ વાર નહીં લાગે. તો ગેસની ફ્લેમ ચાલુ રાખી અને આ રીતે ચમચાથી બરાબર બધું મિક્સ કરતા જઈએ અને જે ગાજરના ટુકડા દેખાય તો દબાવી અને મેશ કરતા જાય અને પાંચ મિનિટ આપણે ગાજરના હલવાને ચડવા દેશું, એટલે જે બાકી રહેલું દૂધ સરસ બળી જશે અને એકદમ સરસ માવો પણ થઈ જશે. તો પાંચથી છ મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણો હલવો પણ એકદમ સરસ બની ગયો. તો તમને લસપસતો ગમતો હોય તો અત્યારે આ રીતનો હલવો થાય તો લઈ લેવાનો અને કોરો ગમતો હોય તો હજી ચડવા દેવાનો. તો સાઈડમાં મેં ગેસની ફ્લેમ ચાલુ રાખીને જ હલવાને મૂક્યો છે. હવે એક સાઈડમાં આપણે એક પેનમાં બે ચમચી મેં ઘી લીધું અને કાજુ બદામના ટુકડા થોડા ફ્રાય થાય પછી પિસ્તાના ટુકડા એડ કર્યા, થોડા બ્રાઉન કલરના થાય એટલે હલવામાં આપણે એડ કરશું. તો ગેસની ફ્લેમ ચાલુ રાખીને જ બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. જો તમને એલચીની ફ્લેવર આમાં ગમતી હોય તો તમે એલચી પાવડર અથવા જાયફળનો પાવડર પણ એડ કરી શકો. તો બધી જ વસ્તુને એકદમ સરસ મિક્સ થવા દેશું. તો આપણો એકદમ લસપસતો એવો ગાજરનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. પણ તમારે વધારે હજી આનાથી એને ચડવા દેવો હોય તો થોડો જ હજી ખુલ્લો જ આ રીતે ગેસની ફ્લેમ ચાલુ રાખી અને હલાવતા જાય અને ચડવા દો તો પણ એકદમ સરસ કોરો એવો હલવો બની જશે. તો એકદમ ઓછા સમયમાં ઓછી મહેનતે આ રીતે ગાજરનો હલવો પણ કુકરમાં એકદમ સરસ બનશે. તો આપણો ગાજરનો હલવો બનીને તૈયાર છે. તમે પણ એકવાર ચોક્કસ આ રેસીપી ટ્રાય કરજો. એન્જોય.